ગેસના ભાવ સડી ગયા છે, હવે હેઠણા ભાગવા પડે છે. કેનો ફોન આવ્યો? આ તો મારા વિષ્ણુનો ફોન આવ્યો છે. હાલો,
હલો કાકા, શું કરો છો?
કોઈને વિષ્ણુ હેઠણા ભાગો છું.
એમ?
ઓય, તું શું કરે છે?
હું આ રહ્યો.
અને ચમ તું જીવાળી કરવા બદલે ઘેર નતો આવ્યો?
રજા જ નથી મળી.
રજા નથી મળી તેમાં નતો આવ્યો?
હા,
અ
આ દેવ દિવાળી ઉતી રજા હતી કે આજ આજ ઘેર આવશું.
ઓય, તું ઘેર આવે છે?
હા, આમ ભયો થઈ ગયો.
હારું, આ હેડ તારી ભય રંબા જો હે.
અને બધાને કહેતું ગાડી લઈને આવશું.
તું ગાડી લાવે છે?
હલો કાકા.
વિષ્ણુ ગાડી લઈને આવે છે આજ તો. તો આ બધું અહીંથી લેવું પડશે હેતણે હેતણે, ચમ કે ગાડી હોય ઊભી રાખવી પડશે. ઉપડા કરવા જવું. મારો વિષ્ણુ ગાડી લઈને આવે છે. પેલા વીરિયા ને શિવલા ને હવે ખબર પડશે. એમ કહેતા હતા મને કે તમે બે બાપ બેટો શું કરશો? ચમ લે અમે બાપ બે બાપ બેટો શું કરશે? એ હવે અહીંયા ખબર પડશે કે તમે બે બાપ બેટો શું કરશે. પેલો તો અહીંયા બેને જ કેવા જાવ છે. અહીંયા તો બાળી નાખવા છે, કે બાળી કેવા જવા છે અહીંયા તો. વિરાજે તે હેજા તો
અરે નાવા દો રાતુજી.
એ નાવાનું શું પડ્યું ને હેડો માર ઘેરે.
ચમકો તમારા ઘરે લાડવા ઠાર્યા છે?
લાડવા નહીં ઠાર્યા.
તારે
મારો છોકરો આજ ગાડી લઈને આવે છે.
એ કોઈ લોટરી લાગી પરી શું?
ના, નોટરી જ નહીં લાજી, પણ જીવાળી મને બોનસ આવી છે શું શિખર?
તારે એટલે ચોથી ગાડી લઈને આવે, પાંચ હજાર રૂપિયા પગાર છે તમારા છોકરાનો.
પણ વિરાજી મને ફોન કર્યો મારા છોકરા કે હું ગાડી લઈને આવું છું, તમે બધાય કહેજો.
એમ
ઓવે તમે આવો હેડો ફટાફટ, હું હરખુજીને ને શિવાજીને કહેતા આવું છું.
આવો સાડો.
શું કીધું? તમે ઘેર આવજો.
હો
સારું.
લ્યા તારી ઓનો કાળિયો કાલના દાડે રખડતો હતો તો આજ કે હું ગાડી લાવું છું. શું કર્યું હશે ઓને? કોઈ કાળો કર્યું શું?
હરખુજી
વાવરા રાધુજી, આ હિસાબ કરું છું.
શું કરો છો તમે? ફટાફટ કલાકમાં મારા ઘેરે આવો.
કેમ કલાકમાં શું કામ છે?
મારો છોકરો ગાડી લઈને આવે છે.
શું વાત છે, તમારો છોકરો ગાડી લઈને આવે છે અને ગોણ ધોળા લાયા?
અને તારે ઓવે મારો છોકરો ગાડી લઈને આવે છે. ના ગોળ ધોણા હું આવે ગોમમાં તો લઈને આવું રહ્યો તરત.
હારું, એટલે કે તૈયાર કરો, હું આવું.
સારું, તમે આવો તરત. હો
હારું, હેડો, ગાડી લાવી છે, કુદાડો બેહવા સાલ છે.
શિવાજી, એ શિવાજી, તમે તુંજા તુંજા આખો દાડી. મારો છોકરો ગાડી લઈને આવે છે.
હે સારું કેવરાય.
ઓવે તમે કલાકમાં આવો, વધારવાની છે પાછી.
હારું હું આવું.
સારું.
આ હું બે પત્ર નહીં નહીં ખાઈ કે તો નાનો છોકરો ગાડી લઈને આવે. ઓય નક્કી બે નંબર નું કર્યું છે. ધીરાજી
એટલે આ શિવાજી ટૂંપો ખાઈને મરી જરા ના હોય તો રાતુજીનો કાલનો છોકરો છે ને ગાડી લઈને આવ્યા છે તાજ.
તા તમે એ શું કર્યું છે?
એટલે અમે તો શું જે કર્યું કર્યું, પણ તમે તો જિંદગી દારૂ પી પીને રખડ્યા જ છો ખાલી.
હવે હું બે પત્ર નહીં લઈ કે તો એની ગાડી લાવી.
તારી તો વિચાર કરો, ના હોય છે ને ટૂંપો ખાઈને મરી જોરા, અમે તમે ધરતી ઉપર બોજ છો.
એ તો આપણે બે જ બોજ જ છો. અમે
જ્યાં બળી બળી હટતા નહીં રહેતા, પણ શું કરો હવે, જાવું તો પડશે જ કે કેવરાય છે ને.
જાવું નહીં હવે.
હેડો.
રાધુજી આ તો હરખ હમાતો જ નહીં હોય ને.
વિરાજી ના તો જઈ તો રખ અમાય બેહો મોસે.
વાત સાચી. ગાડી લઈને ભૂલી ના જતા પાછા અમને.
ના ના ભૂલી નહીં જાઓ,
હવે
આમ યાદ કરજો. આમ
યાદ તો કરશે જ નહીં. તમારી પેઢી તમે કદી ગાડી જોઈ છે?
ના અમે નહીં લાવી કજી.
તો પછી તારા મારો છોકરો લઈને આવ્યા છે.
ના સારું છે, કોક દાડો વળી બે હવા થાય અમારે.
પણ વિરાજી દારૂડિયા બેવાના મારા માતાએ ના પાડ્યું છે.
એટલે હું ચો દારૂડિયો છું કોઈ?
તમને નહીં કહેતો, આ ઘણા દારૂડિયા ના હોય.
તાર મો લાગો તમને?
તમને શિવાજી મેં નામ લઈને કીધું કે શિવાજી હું તમને કહું છું એમ,
નોમ તો નહીં લીધું.
તો પછી તાર
મતકે બાળી નાખલ્યા, મતકે બાળી નાશ, કેટલા બાળસી હજી આટલા બાળ્યા એટલું ઓછું છે. રાધુજી ગાડી તાર હજી આવી નહીં, ચાર આવશે બસ.
ગાડી લઈને આવે રોજ.
અટકવા નવરા નહીં વાટ જોઈને બેહી રહ્યો.
પણ વિરાજી બે હક ઘડી વાર કેટલી વાર થાય, ગોળ તો ના લાયા છે ને પેડા ધીરે લાવશે.
એક તો મોસા એવા વાયડેમ ઠાલ્યા છે.
વારમ છે ટાલ્યા છે અહીંયા, જગ્યા હારી છે, ગાડી ઊભી રે કોઈ હારામ તેમાં.
રાતુજી કોઈ જડ્યું છે? કોઈ નોટરી લાગી છે
શિવાજી કોઈ જડ્યું નહીં કે નોટરી નહીં લાજી.
તારે?
તમારા છોકરા ગોળ, મારો છોકરો છે રખડે છે, ધંધો કરે છે બારે.
આ તારો દાડો છે મેણો મારવાનો, એટલે જ મેણો માર માર બાળી નાશા છે, હડતા મેણો મારી મારી અમારો સમય આવશે.
રાતુજી કલાક તો ખટવરાયા પછી કેટલી વાર થાય હજી?
પણ વિરાજી બે હક ઘડી વાર આવે રોજ, હવે આવતો હોય છે.
એક કામ કરો, મને તમે ગોળ આલો રહો થોડોક હું લઈ.
ના ના વિરાજી બેહો હાલ તમે ઘડી વાર.
અલ્યા પણ તમે ગાડી બતાવો, હું ગોળ ખાઈને જતો રહું.
ના ના એમ ના વધાવરાય ને, તમે બેહો હાલ. શિવાજી હાલ નહીં ચાલે.
કેમ?
ના પછી હું તમે હાલો હાલ તમે બેહો હોય.
એટલે એ તો ગાડી આવે એટલે વળી ખાયો.
ના પણ બેહો ને હાલ તમે ઘડી વાર બેહો. હવે ઘડી વાર ટક્કર નહીં ચાલી કેતા તમે.
એટલે રાતુજી હવે તાપે લાગે મને તો.
હું હવારનો કેવા નેવા ભરે મને કોઈ આકડાશ નહીં, તમને શું આટલી બધી આકડાશ છે?
તમને તો શેની આકલાશ હોય, ઘેરે ગાડી આવે છે.
તો તારે છોકરો ગાડી લઈને આવે છે ને વિરાજી આજ તો.
અમારે તો કોમ છે, વચ્ચે નવરા છે, ઢોરો દોવાના ટાઈમે થઈ ગયો છે.
પણ બેહો ઘડી વાર પર ઢોરો દોરાય તમારે. વિરાજી તમે બે હું ચાલ આવો, તૈયાર છે ત્યાં, તૈયાર જ છે.
પાછો અર્જુન લાવજો. મારો ભગવાન કરે અને ઓની ગાડીના પંચર પડ્યું હોત કે ઓની ગાડી પડી ગઈ હોત તો સારું હતું.
તો એવો તાર મોએ વિચારું જ છું.
તમે લઈને બેઠા છો.
હરખુજી આવરા.
હા, અને ગોળ ધોણા તમે તૈયાર કર્યા છો?
અર્પુજી
હવે મેં આયા હતા જે તો તૈયાર કરતા જ રહ્યા તમે આયા હતા.
એમ રાતુજી આયા કે
હરખુજી બેહો
ચાની ટાઈમે આવી ગયો છું હું તો.
લ્યો.
એમ ના કહેતા કે ચા પીવા આયા,
ના ના શું લે એમ કુ
જો
અને ગાડી તો દેખાતી નહીં.
ગાડી આવે રહી, છોકરો લઈને આવે રે છે.
એવું છે?
ઓય
અમે કલાકથી વાટ જોઈ રહ્યા છો.
કેમ કોઈ પંચર બીજું જ નહીં પડ્યું ને?
નવી ગાડી ના પંચર પડે
એટલે આ હરખુજી આવું શું બોલો છો?
ના ના એવું નહીં બોલતો, પણ તાર કેમ હજી ના
મુહૂર્તમાં
તારે
આવ્યો? કહેવાતા આચાર્ય
બસ બસ
હજી તો ક્યારે નહીં આવ્યો પેલો
તારે તમ તાર હજી ના આયા?
આવે રે રોજ. ભાઈ આવતો છે વાંચે જ છે.
હું ગાડી હાસુકલી લાવે છે
હરખુજી એનો ફોન આવ્યો, હું તમને ખોટું શું લે બોલું?
તે હું તો રાજી છું, પણ હજી આવ્યો ને એમ.
ઓવે ના તો આવે રોજ.
એમ
ઓવે લોબેને રે એટલે થોડીક વાર તો થાય કે તેમાં.
એ વાત તો સાચી.
પી તો નહીં ગયો.
વિરાજી, મારો છોકરો કદી દારૂ પીવે એવો તમને લાગે છે?
ના તો વળી પીજો ને મજાક કરી હોય કદાચ બહાર રહેશે એટલે.
જુઓ રાધુજી, સંગ નડે એના દોસ્તારો દારૂ પીતા હોય ને તો એને પછી દારૂ પીતો કઈ નોખે.
પણ ખુદ હીરો કદી પીતો ને એટલે મને શી ખબર પડે એમ.
ઈ વાત તો સાચી છે.
તેમાં
આ તો બારી રે એટલે સાસી જાય.
એમ તો શિવાજી શાખે હોત નહીં, એમને એમ નહીં કીધું કે હું ગાડી લઈને આવું છું એમ.
રાતુજી દોઢ કલાક તો શો હવે પછી કેટલીક વાર હજી?
આ આવતો હશે હવે તો. હું ફોન કરું હવે.
એટલે હરખુજી તમે બેહો તારા, અમે તો જો.
બે બેહો ઘડી વાર. હવે ઘડી વાર બેઠા ભેગા બેહો, આવતો હશે ગાડી લઈને.
ટેમ કેટલો છે આ તો હવે.
ટેમ તો શું છે અમને ખબર છે.
દોવાનું મોડું થાય અમારે તો.
બે બે હવે તૈયારી છે.
તો તૈયારી થઈ છે ગોળ ધોણોની.
હા, તૈયારી બધી કરી છે.
હા,
રાતુજી કેટલી વાર?
બસ હવે આવતો હશે.
જો કાકા ભયો
ભાઈ રંબાજો હે.
એટલે વિષ્ણુ ગાડીને પંચર પડ્યું શું જોઈ?
ના આરી કે ગાડી
અલ્યા મૂર્ખા, આખા વાહમાં તે ફરી ફરી કેવરાવર આવ્યું છે મને કે હું ગાડી લઈને આવું છું.
એટલે હું આવું એમ કેરી કેવાનું કીધું તું, કોઈ આમાં કેવાનું થોડું કીધું મેં તમને.
રાતુજી ના ચોટલા કરો પડે ને વટાઈ નાખો ગાડી હવે હેડો.
લાવો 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 લો રાધુજી,
આ તમે ભયાને ગાડી લાવી છે
લો
અલ્યા મૂર્ખા, ગામમાં તે કોઈ મને મોઢું રાખે એવું ના કીધું.
લો રાધુજી,
કે તમારે હોર રાખવી પડે કે તમે વાત તો પૂરી વભાતા નતા મારી.
અલ્યા આખા ગામમાં મને મોઢું લઈને ચમ ચમ નીકળી, મેં આખા ગામમાં પશો પરો છું કે મેં ગાડી લાવી છે.
લો ગોળ તો ખો.
હેડો હવે ગાડી લઈને કાચકમાં જતા હતા હવે ચાર જણા બેસી ગયો
તમે એની મજાક મત કરો, એને ઓભલા ફેરશું છે.
પણ દારૂ યાર હવે બેસતાય નહીં.
અખુજી મેં ફોનમાં હલો હલો કહેતો તો વાત હોભળી ના પૂરી મારી.
પૂરી વાત ઓભળો ને તો ખબર પડે ઈ શું કહેવા માંગે છે, એ તો ઓભળવું પડે કે.
પણ હરખુજી હીરો કે કે બધાને કહેતું પરો જ, હું બધાને ફરી ફરીને કહેતા આવ્યો.
જે મેં આપણા ઘરે કહેવાનું કીધું, આમાં કહેવાનું નતું કીધું મેં તમને.
પણ મૂર્ખા, તારે મને કેવું ના પડે કે હું ચેની ગાડી લઈને આવું છું એમ.
જે તમારે મેં કીધું તો તમે વાત તો પૂરી હોભળતા નતા.
અલા એ પેલા છોકરા બદલે લાવ્યું છે, ભઈ જાહે.
આ પૈસા તો જેના ભયા માટે લાવી છે, તમારા માટે નહીં લાવી.
અલ્યા જેણી
કાચક ના મેળે જાવ છે હેડો રાધુજી.
શિવાજી, આવી મજાક મત ઉડાડો. ઓવે, આવી મજાક તમે મત ઉડાડો, મારી મજાક મત કરો.
પણ રેવા દે લે, જેણી મોટી ગાડી લાયા હવે હેડો લઈને ફરતા હતા.
વિરાજી, તમે હાવ આવા મારી મજાક ઉડાડો છો?
એટલે પણ મજાક ઉડાડે એવું કર્યું છે ને અન્ય તાર હવે
ગમે એવી લાયા પણ હેડો, તમે
એ ગોળ તો ખા.
લ્યો.
ગાડી જ લાયા છો કે ચોક મોટું ફોરી જ લાયા
હમ આ પોત ચોટલા કરો બરાબર વળી ગોળ અમે ખાધો બરાબર.
તારે.
લો
તમે હવે ખો પર મારા ગોળ નહીં ખાવો ને તે મને આખા વાહમાં ચો આબરૂ રાખે એવું ના રાખ્યું તે મારું
તમે વાત પૂરી હોભળી ના, હું શું કરું પછી હવે?
તે મારું નાક કપવરાયું.
રાતુજી,
તો હવે આ ગાડી લઈને નાહી રાહે જ, કોઈ તારું કામ નહીં મારે.
રાતુજી ઓભળો.
તને નથી ખબર પડતી, તને નહીં ખબર પડતી,
અલા
તમે વાત ના હોભળો, હું શું કરું?
તને નહીં પડતી તું.
રાતુજી, એને મારો મત, ભૂલ તમારી છે.
મારી ભૂલ નહીં હરખુજી, એની ભૂલ છે.
એ કહેતો તમે પૂરું વાપર્યું તું,
પૂરું અભલ્યું નતો પણ હરખુજી એને ફોન કાપી નાખ્યો તો.
પણ તમારે વપડવું પડે કે ફરી ફોન ના કરી કો. એને એમ કીધું તું કે ભયા બદલે હું ગાડી લાવું છું અને આપણા ઘેર કહેજો હું આવું છું.
પણ
એમ કીધું તું મેં તો.
આખા ગામમાં તું કીધું કહેવાનું. આ હું તો બરાબર છે, પણ આ બધા જઈને કહે
એ વિરાજી,
રાતે ગામમાં વાત જાવ કે રહેતા રહે.
તારે
વાત તો જહાજ ને હવે વિરાજી મત વાત તમે કરતો ને મારી આબરૂ રાખજો થોડીક હવે.
એ વિરાજી,
આ ના રાખે
જેમ કે આ તો બે દારૂ છે જ પાછા
તારે એ કોઈનું મોને જ ના.
હરખુજી
મોનસી ને અમે
હા,
ગાડી લઈને આવતા તો એમ કરતા, મારો છોકરો ગાડી લાયો, મારો છોકરો ગાડી લાયો.
એ તો પણ હવે ગાડી લાવતો હરખ તો હોય કે, કેમ કે તમારી પેઢી કદી ગાડી ના ભાળ્યો ને ગાડી આવે એટલે હરખ તો હોય જ કે.
ચેવા કુદકો મારે.
ઇન્જન પેટીમાં આવી ગાડી હવે.
તારે મૂલ ગાડી જ લાવી કે હે નોમ તો લાવ્યું ગાડીનું.
લાઈવ વાત. ચાલો ફરવા ગાડી લઈને જાવ છે કે હેડતા જાવ છો? હવે
મૂર્ખા તું ગાડી લઈ જાય, મોય લઈ જાય, લઈ જા મોય.
લઈ જા, લઈ જા દેવથી આ લઈ જા ઠેલો.
ગાડી લઈને આવું છું હું, ગાડી લઈને આવું છું. આવી ગાડી લઈને આવ્યો તો.
રાતુજી, છોકરો છે, ભૂલ થઈ જાય.
હમ
અને તમને નહીં કહું છું કે માણસ માત્ર ભૂલને પાત્ર. તમારે કોઈ કહેવા ના. આપણ કીધું, આપણ ચારણ ખબર છે, કોઈ ખબર નહીં. જો વાહમાં ખબર પડશે ને તો એની ઇજ્જત ગતું નહીં રે, જો મોઢું બતાવે એવું નહીં રે.
હેડો નહીં કહો હવે તો મજાક કરતા હતા અમે, કોઈ નહીં કહો.
હોય લ્યો, કોઈ નહીં કે હો.
હારું કોઈ નો કહેતો.
અને હવે કહેતા ના એને કોઈ.
હારું.
હા.
આ મારો બનાસકોઠો આ.